નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે હું ન્યૂઝ લઈને આવી છું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અગત્યની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા કે મંડળ દ્વારા તાંત્રિક સંવર્ગોની સીધી ભરતી માટેની જાહેરાત, ક્રમાંક આપેલા છે 214 2023-24, સિનિયર સર્વેયર મહેસૂલ વિભાગ વર્ગ 3 સંવર્ગની MCQ CBRT પદ્ધતિની સ્પર્ધાત્મક કસોટી રાજ્યના જુદા જુદા પરીક્ષા કેન્દ્રોમાં યોજાવા સંદર્ભે તારીખ 18/6/2024ના રોજ મંડળની વેબસાઇટ https:gssb.gujarat.government.in પર મૂકવામાં આવેલ કાર્યક્રમ અન્વયે ઉક્ત સંવર્ગની સ્પર્ધાત્મક કસોટી માટેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો કાર્યક્રમ આપેલો છે, તે વેબસાઇટ પર મૂકેલો છે મિત્રો, તે તમારે જોઈ લેવાનો છે. અને આ કાર્યક્રમ અનુસાર તમને કોલ લેટર 15/7/2024ના રોજ 2014થી તમે 21/7/2024ના રોજ આજ સુધી ડાઉનલોડ કરી શકશો મિત્રો. જેથી કરીને સંવર્ગની પરીક્ષા માટેનો કોલ લેટર નિયત સમય મર્યાદામાં ડાઉનલોડ કરી લેવા ઉમેદવારોને જણાવવામાં આવે છે. મિત્રો, તારીખ 10/7/2024, ગાંધીનગર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. મિત્રો, આ તારીખનો કોલ લેટર તમારે ડાઉનલોડ કરવાની તારીખ આવી ગઈ છે મિત્રો. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.